લુણાવાડા શામણા હાઇવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. ઇકો અને ક્રેટા કાર વચ્ચે અકસ્માત થતાં ઇકોમાં લાગી આગ. ઇકોમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ઇકોમાં ઈજા પામનારા અન્ય લોકો ગંભીર ઈજાઓ થવા છતાં જીવ બચાવવામાં બૂમાબૂમી કરી ગાડીમાંથી બહાર નીકળ્યા. આગ લાગતા ઇકો ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઇકોમાં સવાર અન્ય નાના બાળકો અને મહિલાઓ સહિત સાત લોકોને ગંભીર ઇજાઓ થઈ. સ્થાનિક લોકોએ રૂરલ પોલીસ સ્ટેશન શામળા તેમજ Lunawada traffic police, Lunawada town police અને ફાયર ફાઇટરને જાણ કરતા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાની કોશિશ કરી, પરંતુ ઇકો ચાલક આગ લાગવાના કારણે કારમાં જ બળી જતા મોત નીપજ્યું. ઈજા પામનારા લોકોને એકસો આઠ મારફતે લુણાવાડા કોટેજ હોસ્પિટલે ખસેડાયા. Story report by Rajesh Pateliya, Mahisagar.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.